જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું પેપર સોલ્યુશન જોવાના છીએ. ઓકે, પોલીસ કોન્સ્ટેબલ પ્રીવિયસ યરનું જે ક્વેશ્ચન પેપર છે 2022નું, તે આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે સોલ્વ કરવાના છીએ. એના પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે આ પ્રીવિયસ યર પેપર અને પોલીસ કોન્સ્ટેબલની દરેક ભરતીના પ્રીવિયસ યર ક્વેશ્ચનની પીડીએફ મેળવવા માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. એના સિવાય મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની ભરતીની સ્પેશિયલ તૈયારી માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર police constable special crash course launch થઈ ચૂક્યો છે, જેની અંદર પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબ પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી, દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર, સંપૂર્ણ સિલેબસના 200 માર્ક્સના 10 મોડલ પેપર નેગેટિવ માર્કિંગ સાથે, વિષય wise, topic wise mock test, તો આ તમામ વસ્તુઓ તમને પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં મળી રહે છે. ઓકે, માત્ર 499 રૂપિયામાં. તો જોડાવા માટે આજે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરીને તમે આ ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. તો ચાલો મિત્રો, પહેલો ક્વેશ્ચન કંઈક આવો હતો કે ભાઈ, ગણિતનો ક્વેશ્ચન છે કે એક વ્યક્તિ 6 લાખ રૂપિયા પોતાના 4 સંતાનોને વહેંચે છે. સૌથી મોટા દીકરાને 1/6 ભાગ આપે છે, બીજા નંબરના દીકરાને 1/4 ભાગ આપે છે અને ત્રીજા નંબરના દીકરાને 1/2 ભાગ આપે છે. તો ચોથા દીકરાને કેટલા રૂપિયા મળશે? તો આ સામાન્ય બુદ્ધિનો ક્વેશ્ચન હતો. આનો જે જવાબ આવે છે, એટલે જવાબ આવે છે 50,000. ક્લિયર છે? ચાલો, તો 2022નો પેપરનો આવો એક પ્રશ્ન પૂછાયો હતો. તો આ વખતે આવા સામાન્ય બુદ્ધિના પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, રાજ્યો અને સત્તાધારી મુખ્ય રાજકીય પક્ષના નીચેના જોડકાને ધ્યાને લો. તો આમાંથી જે છે સાચા કયા કયા છે તે આપણે પસંદ કરવાના હતા. તો જુઓ, રાજસ્થાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની, જો કે આ 2022નો ક્વેશ્ચન છે, જૂનો ક્વેશ્ચન છે. આ રાજસ્થાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે તે સમય 2022માં સરકાર હતી, આ સાચું વિધાન. અત્યારે ભાજપની છે, પરંતુ જે તે સમય એટલે કે 2022માં ત્યાં કોંગ્રેસની સરકાર હતી, એટલે આ વિધાન તે સમય સાચું હતું, અત્યારે ખોટું બને, કારણ કે અત્યારે ભાજપની સરકાર ત્યાં આવી ગઈ છે. ચાલો, ત્યારબાદ તમિલનાડુની અંદર અખિલ ભારતીય અન્ના દ્રમુક, આ સાચું છે. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, આ પણ સાચું છે. અને કર્ણાટકમાં ભારતીય જનતા પક્ષ, ઓકે, જોકે કર્ણાટકમાં પણ અત્યારે કોંગ્રેસ આવી ગઈ છે, ભાજપ નથી. એટલે આ વિધાન અત્યારના મુજબ આપણે જવાબ આપવો હોય તો શું જવાબ બને? તો પહેલું અને ચોથું ખોટું બને, બીજું અને ત્રીજું સાચું બને અત્યારે 2024ની સ્થિતિએ. ઓકે, તો આપણે જે અત્યારે જ આપણે જવાબ રાખીએ અત્યારે જ, કારણ કે આપણે યાદ રહીએ એટલા માટે, 2022નો આપણે યાદ નથી રાખતા. તો આનો જે આપણે જવાબ સુધારી દઈએ છીએ, આનો જવાબ આવે છે ફક્ત 2 અને 3. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, મહાજનપદ અને તેની રાજધાની વિશે નીચેના જોડકાને ધ્યાને લો. ઓકે, તો મહાજનપદમાંથી એક ક્વેશ્ચન પૂછાયો હતો.
ચાલો, તો મગધની રાજગૃહ રાજધાની હતી, સાચું છે. મલની કુશીનારા, આ પણ સાચું છે. મલની પાવા, આ પણ સાચું છે. અવંતીની ઉજ્જૈની, આ પણ સાચું છે. ગાંધારની તક્ષશિલા, તમામ સાચા છે. જવાબ આવે ઓપ્શન ડી 1, 2, 3, 4, 5. તો સંપૂર્ણ આના આધારે તમે મિત્રો જે છે પ્રશ્નપત્રનું એનાલિસિસ સાથે સાથે કરતા જશો. ઓકે, હવે પરીક્ષા જે છે થોડોક સમય મળી ગયો છે પરીક્ષા માટે. ઓકે, 3-4 મહિના જેવો સમય બાકી છે, તો સંપૂર્ણ એનાલિસિસ સાથે તૈયારી કરી શકાય છે. ત્યારબાદનું ક્વેશ્ચન છે, ભારતની સ્વાતંત્રતાની ચળવળમાં વિદેશમાં ક્રાંતિ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ નેતાઓમાં કોનો સમાવેશ થાય છે? ચાલો, તો આની અંદર જે છે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો એ નેતાઓને, એવા નેતાઓને આપણે પસંદ કરવાના છે. તો ચાલો, તો આની અંદર કોનો કોનો સમાવેશ થશે? એમાં જુઓ, શ્યામજી કૃષ્ણ વર્મા આવે, મેડમ ભીખાજી કામા આવે, વીર સાવરકર પણ આવે, પણ ગોપાલ કૃષ્ણનો સમાવેશ થતો નથી. તો જવાબ આવે ફક્ત 1, 2 અને 3. ચાલો, 2011ની વસ્તી ગણતરી સંબંધે ભારતમાં નીચેના રાજ્યોને ધ્યાનમાં લો. તો 4 રાજ્યો પણ આપી દીધા છે, ઉત્તર પ્રદેશ છે, બિહાર, પશ્ચિમ બંગાળ અને કેરળ. હવે આ 4 રાજ્યો છે એને વસ્તી ઘનતાના આધારે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. હવે વસ્તી ઘનતા એટલે વસ્તી ગીચતા થાય. શું થાય? વસ્તી ઘનતા એટલે વસ્તી ગીચતા થાય. તો આપણને ખબર છે ઉતરતા ક્રમમાં આપણે ગોઠવવાના છે, એટલે સૌથી વધુ છે સૌથી ઓછા તરફ જવાનું રહેશે. તો સૌથી વધુ વસ્તી ગીચતા કયા રાજ્યની છે? આપણે બધાને ખબર હોય, બિહારની છે. તો પહેલા નંબરે બિહાર આવે, પહેલાં 2 નંબરનું આવે, તો પહેલાં 2 નંબરનું ઓપ્શન ડી એકમાં જ આપેલું છે. ઓકે, પેલું બિહાર, ત્યારબાદ પશ્ચિમ બંગાળ, ત્યારબાદ કેરળ અને ત્યારબાદ ઉત્તર પ્રદેશ. ચાલો, જાહેર હિતની અરજી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. મિત્રો, બંધારણનો ક્વેશ્ચન છે. ઓકે, બંધારણ ખાસ અગત્યનું રહેવાનું છે, આ વખતે 30 માર્ક્સનું પૂછાવાનું છે અને 2022માં પણ સારું એવું પૂછાયું હતું. તો જાહેર હિતની અરજી બાબતે કયા વિધાન સાચા છે આપણે જોઈ શકીએ. ચાલો જોઈએ. પેલું વિધાન છે, જાહેર હિતની અરજી એ જ વ્યક્તિ કરી શકે જેના હિતને અસર થયેલ હોય. આ વિધાન ખોટું છે. ઓકે, એ જ વ્યક્તિની ગમે એ વ્યક્તિ કરી શકે, આ વિધાન ખોટું છે. ત્યારબાદના વિધાનની વાત કરીએ તો જાહેર હિતની અરજીમાં વ્યક્તિગતની અંગત હિતની નહીં, સમાજના હિતનો હેતુ હોય છે, આ સાચી વાત છે. જાહેર હિતની અરજી કોઈ પણ વ્યક્તિ કરી શકે, આ પણ સાચું છે. જાહેર હિતની બિનજરૂરી કે અયોગ્ય અરજી કરનારને અદાલત દંડ કરી શકે છે, આ પણ સાચું છે. તો જવાબ આવે ઓપ્શન બી. ચૂંટણી અંગે નીચેના વિધાનોને ધ્યાને લેવાના છે, કયા વિધાન સાચા છે તે આપણે પસંદ કરવાના છે. ચાલો જોઈએ. મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે, આ સાચું છે. મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે, આ પણ સાચું છે. રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે, આ ખોટું છે. ઓકે, વિધાનસભાની ચૂંટણી પણ મુખ્ય ચૂંટણી પંચ કરે છે, ભારતનું ચૂંટણી પંચ કરે છે. ત્યારબાદ રાજ્ય ચૂંટણી પંચ પંચાયતોની ચૂંટણી કરે છે, આ સાચું છે. 1, 2 અને 4 સાચા છે.
ક્વેશ્ચન નંબર 8 છે મિત્રો, સરસ મજાનો ક્વેશ્ચન છે, પરંતુ આ પ્રશ્ન જે છે કેન્સલ કરવામાં આવ્યો હતો. ચાલો આગળ વધીએ. ડેન્ગ્યુ શાનાથી ફેલાય છે? તો જે ડેન્ગ્યુ જે છે તે માદા એડિસ મચ્છરથી ફેલાય છે. તો જવાબ આવે ફક્ત 3, ઓપ્શન ડી સાચો જવાબ. રોગના કારકો વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ઓકે, વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્વેશ્ચન છે મિત્રો. વિજ્ઞાન અને ટેકનોલોજી આ વખતે પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. તો જે તે સમયમાં પણ વિજ્ઞાન ટેકનોલોજીના સારા પ્રશ્ન પૂછાયા હતા. ચાલો, તો આમાંથી આપણે સાચા વિધાન પસંદ કરવાના છે. 3 આપેલ દીધા છે. શરદી બેક્ટેરિયાથી થાય છે, આ સાચી વાત છે. સોરી, આની અંદર સોરી, આ ખોટી વાત છે. આમાં આપણે ખોટા વિધાન પસંદ કરવાના છે. શરદી જે છે બેક્ટેરિયાથી ન થાય, ઓકે, શરદી વાયરસથી થાય, તો આ ખોટું વિધાન છે. મેલેરિયા પ્રજીવથી થાય, આ સાચું છે, અને ક્ષય બેક્ટેરિયાથી થાય, આ પણ સાચું છે. ખોટું વિધાન પસંદ કરવાનું છે, તો પેલું ખોટું છે, તો જવાબ આવે ફક્ત 1. ચાલો, ત્યારબાદ રિઝનિંગનો ક્વેશ્ચન છે. દિશા અને અંતર નામના ચેપ્ટરમાંથી ક્વેશ્ચન છે કે ભાઈ રામ ઉત્તર દિશામાં 7 કિમી ચાલે છે, ત્યાંથી દક્ષિણમાં 3 કિમી ચાલે છે, ત્યાંથી પશ્ચિમમાં 5 કિમી ચાલે છે, તો તેના શરૂઆતના બિંદુથી કેટલા કિમી દૂર હશે? તો આનો જવાબ આવે છે 4 કિમી. ચાલો, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ અંગે, તો અત્યારે અમેરિકામાં અત્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ ચૂકી છે, તો આજે તે સમયે એનો કરંટનો ક્વેશ્ચન હતો, અત્યારે આપણે આને લેતા નથી. ઓકે, ફરીથી રાષ્ટ્રપતિની ચૂંટણી અમેરિકામાં યોજાઈ છે મિત્રો, તો ફરીથી રાષ્ટ્રપતિ અંગેનો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ચાલો, નીચેના રાજાઓને આપણે શું ગોઠવવાના છે? કાળક્રમ મુજબ ગોઠવવાના છે. ચંદ્રગુપ્ત મૌર્ય છે, ચંદ્રગુપ્ત છે, બિંબિસાર, બિંદુસાર અને અશોક. આનો આ તમે ક્રમ આપણે ગોઠવશું તો જવાબ આનો બનશે ઓપ્શન ડી. ભગવાન બુદ્ધ વિશે સાચા વિધાનો પસંદ કરવાના છે. ઓકે, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મમાંથી આવો પ્રશ્ન 100% ઓકે 2025ની પરીક્ષામાં પણ જોવા મળશે. ચાલો, ગૌતમ બુદ્ધ, તો તેમનો જન્મ કપિલવસ્તુમાં થયો હતો, આ સાચી વાત છે. બોધ ગયામાં તેમને બુદ્ધિ પ્રાપ્ત થઈ, આ સાચું છે. સારનાથમાં તેમને પ્રથમ ધર્મ પ્રવચન આપ્યું, આ પણ સાચું છે. પાવાપુરીમાં તેમનું નિર્માણ થયું, આ ખોટું છે. પાવાપુરીમાં તો મહાવીર સ્વામીનું આવે. ઓકે, ગૌતમ બુદ્ધનું જે છે તે નિર્માણ ક્યાં થયું હતું? કુશીનગરમાં થયું હતું, તો આ વિધાન ખોટું રહેશે. કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને કે સળગાવીને કે જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે? તો જવાબ આવે ઝૂમ ખેતી અથવા તો સ્થાનાંતરિત ખેતી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરવામાં આવેલ માનવ અધિકારોની ઘોષણામાં નીચેના પૈકી કયા અધિકારોનો સમાવેશ થાય છે? તો કયા કયા અધિકારોનો સમાવેશ થાય છે? આ તમામ આવશે આમાં. પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર અને સંપત્તિનો અધિકાર. આપેલ તમામ. જવાબ આવે ઓપ્શન ડી 1, 2, 3, 4. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં સંસદીય લોકતંત્ર વ્યવસ્થા છે જેમાં કેન્દ્રીય મંત્રીમંડળ કોને જવાબદાર હોય છે? તો કેન્દ્રીય મંત્રીમંડળ જે છે એ લોકસભાને જવાબદાર હોય છે.
ચાલો, સરદાર પટેલ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે આપણે. તો સરદાર પટેલનો જન્મ કરમસંદમાં થયો હતો. ઓકે, આ ખોટું છે. ખેડા સત્યાગ્રહથી તેઓ સરદાર તરીકે ઓળખાય, આ પણ ખોટું છે. તેઓ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા, સાચું છે. અને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે, આ પણ સાચું છે. જવાબ આવે ફક્ત 3 અને 4. ગ્રહો વચ્ચેનું અંતર માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? ઓકે, તો આની અંદર ઘણી બધી જે પ્રશ્ન છે તે વિવાદાસ્પદ પ્રશ્ન હતો, પરંતુ ભરતી બોર્ડે પ્રશ્નનો જવાબ બદલાયો જ નથી. ઓકે, ખરેખર જવાબ આમાં વાત શું આવે? પ્રકાશ વર્ષ આવે, પરંતુ ભરતી બોર્ડ મુજબ કિલોમીટર અને માઇલ આ બંને જવાબ આપવામાં આવ્યા છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે અને સાચા કયા નથી એને પસંદ કરવાના છે. બેક્ટેરિયા નાઇટ્રોજન સ્થાપનનું કામ કરે છે, આ સાચું છે. ત્યારબાદ વાયરસ દહીં બનાવવામાં ઉપયોગી છે, આ ખોટું છે. અને યીસ્ટ આથો લાવવામાં મદદ કરે છે, આ પણ સાચું છે. ખોટું વિધાન કયું છે? ફક્ત 2. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગણિતનો ક્વેશ્ચન છે. નળ અને ટાંકી નામના ચેપ્ટરમાંથી ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે કે 1000 લીટર પાણી ભરેલી ટાંકીમાં 15 લીટર પ્રતિ મિનિટના દરે પાણી ખાલી કરવામાં આવે છે અને 10 લીટર પ્રતિ મિનિટના દરે પાણી ભરવામાં આવે છે, તો ટાંકી કેટલા સમયમાં ખાલી થઈ જશે? તો આનો જવાબ આવે છે 3 કલાક અને 20 મિનિટ. ચાલો, ત્યારબાદ આ કરંટનો ક્વેશ્ચન આપણે નથી લેતા. ભારતમાં મધ્યકાળમાં નીચે પૈકી કઈ યુરોપિયન પ્રજાનું આગમન થયું હતું? તો તમામ પ્રજા આવે, અંગ્રેજો, ફ્રેન્ચ, હોલંદાઓ, ફિરંગીઓ અને ડેનિશ પ્રજા. જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદ સિંધુ ખીણની સંસ્કૃતિ અંગેના સાચા વિધાનો આપણે પસંદ કરવાના રહેશે. આ સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ મોહેજોદડોમાંથી પ્રાપ્ત થયા, આ ખોટું છે, કારણ કે હડપ્પા આવે. ઓકે, આ ખોટું છે. બાકીના તમામ વાત કરીએ તો લોથલ સિંધુ સંસ્કૃતિનું બંદર હતું, સાચી વાત છે. આ સંસ્કૃતિનું પુરાતત્વીય સ્થળ ધોળાવીરા ગુજરાતમાં આવેલું છે, સાચું છે. મોહેજોદડો પાકિસ્તાનમાં આવેલું છે, આ પણ સાચું છે. તો ફાઇનલ જે જવાબ છે તે શું આવે? Option B. પાછા ફરતા મોસમી પવનો કયા રાજ્યમાં વરસાદ લાવે છે? તો આની અંદર ખરેખર જે જવાબ શું આવે? તમિલનાડુ અને આંધ્રપ્રદેશ. ઓકે, તો જવાબ બી આવે. ઓકે, સી પણ આમાં આપી દીધો છે, જવાબ સી પણ આવે છે કે ભાઈ તમિલનાડુ અને કેરળ પણ આવે. ઓકે, તો ત્રણે ત્રણ રાજ્યો આવે, તમિલનાડુ, કેરળ અને આંધ્રપ્રદેશ. ભારતના રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગે આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. તો જોઈએ કે સંસદ સભ્યો તથા વિધાન સભ્યો દ્વારા રાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે, આ સાચું છે. સંસદ સભ્યો દ્વારા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે, આ પણ સાચું છે. રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી દર 5 વર્ષે કરવામાં આવે છે, આ પણ સાચું છે. બધા સાચા છે, તો જવાબ આવે ઓપ્શન ડી.
નીચેના પૈકી કઈ ચિત્રશૈલી ગુજરાત સાથે સંકળાયેલી છે? તો આપણને પીઠોરા અને વારલી ખબર જ હોય. ઓકે, જવાબ આવે 3 અને 4. બ્રિટિશ અમલ દરમિયાન પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? તો જવાબ આવે ઉપરોક્ત તમામ, ઓપ્શન ડી. પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન કયું છે? તો કુદરતી વાયુ અને અશ્મિ બળતણ, 3 અને 4. તો જવાબ આવે ઓપ્શન ડી. શહેર અને તે જે રાજ્યમાં આવેલ છે તેના આપણને જોડકા આપી દીધા છે, એમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. તો આની તો જુઓ, મૈસૂર કર્ણાટકમાં આવેલું છે, આ સાચું છે. ઓકે, કન્યાકુમારી કેરળમાં ન આવે, આ ખોટું છે. અને મદુરાઈ તમિલનાડુ, આ બે સાચા છે, બાકીના તમામ ખોટા છે. ચાલો, ત્યારબાદ ગણિતનો ક્વેશ્ચન છે. ઓકે, ઉંમર સંબંધિત પ્રશ્ન, ઉંમર સંબંધિત નામનું ચેપ્ટર છે, એમાંથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે આજે પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં 12 ગણી છે. 20 વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં 2 ગણી થશે, તો આજે પિતાની ઉંમર કેટલી હશે? તો અહીં જવાબ આવે છે 24 વર્ષ. ત્યારબાદ ટોક્યો ઓલિમ્પિકનો ક્વેશ્ચન છે. ઓકે, નીરજ ચોપડાએ કઈ રમતમાં સુવર્ણચંદ્રક જીત્યો છે તે સમયમાં? તો જવાબ આવે છે આમાં બરછી ફેંક. ઓકે, અત્યારે તેમને ભારતમાં અંગ્રેજોએ કઈ મહેસૂલી પદ્ધતિ અમલમાં મૂકી? તો આમાં જવાબ આવે કાયમી જમાબંધી કોર્નવોલિસ દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી. રૈયતવારી છે, મહાલવારી છે, આ તમામ 1, 2 અને 3 આવે. ચાલો, વેદો વિશે આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. તો વેદો વિશે સંપૂર્ણ વેદોની 5, કુલ વેદ કેટલા? 4 આવે, 5 ના આવે, આ ખોટું છે. ઋગ્વેદ સૌથી પ્રાચીન વેદ છે, સાચું છે. અને વેદો સંસ્કૃત ભાષામાં લખાયેલા છે, આ પણ સાચું છે. તો જવાબ આવે ઓપ્શન એ. ત્યારબાદ મેંગ્રોવ જંગલો વિશે પણ વિધાન સ્વરૂપે પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. તો આમાં વાત કરીએ મેંગ્રોવ જંગલોની કે ભાઈ આ પ્રકારના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે, આ સાચી વાત છે. આ પ્રકારના જંગલો ગુજરાત અને પશ્ચિમ બંગાળ તથા આંદામાન અને નિકોબારના સમુદ્ર કિનારે જોવા મળે છે, આ પણ સાચી વાત છે. ગુજરાતમાં આ પ્રકારના જંગલોમાં ચેરના વૃક્ષો જોવા મળે છે, આ પણ સાચું છે. આ પ્રકારના જંગલોના વૃક્ષો ખૂબ ઊંચા હોય છે, આ ખોટું છે, ઊંચા ના હોય, નીચા હોય. ઓકે, તો આમાં જવાબ આવે ફક્ત 1, 2 અને 3. ચાલો, તો રચના અને રચયિતાના આપણે જોડકા જોડવાના છે. તો સૌપ્રથમ કલ્હણ, તો કલ્હણનું જવાબ આવે રાજતરંગિણી, જયદેવનું ગીત ગોવિંદ, ચંદબરદાઈનું પૃથ્વીરાજ રાસો અને સોમદેવનું કથા સરિત સાગર, ઓપ્શન ડી. ગોવા મુક્તિ આંદોલન શાની સાથે સંકળાયેલું છે? તો ભારતમાં ફિરંગી સંસ્થાનો સમાપ્ત કરવા માટે. પંચાયતી રાજ એટલે સત્તાનું વિકેન્દ્રીકરણ, સોરી ઓપ્શન એ જવાબ આવે, સત્તાનું વિકેન્દ્રીકરણ. શરીરનું સૌથી મોટું અંગ કયું છે? જવાબ આવે ચામડી.
ચાલો, ફરીથી આપણે જોડકા જોડવાના છે. કોચીન આવેલું છે કેરળમાં, પારાદ્વીપ આવેલું છે ઓડિશામાં, મેંગ્લોર આવેલું છે કર્ણાટકમાં, વિશાખાપટ્ટનમ આવેલું છે આંધ્રપ્રદેશમાં. Option D. ચાલો, ત્યારબાદ ગણિતનો ક્વેશ્ચન સરેરાશમાંથી ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે. એક ક્રિકેટર 95 ટેસ્ટમાં સરેરાશ 75 રન કરે છે. ઓકે, આ ક્વેશ્ચન સરેરાશ એવરેજ નામના ચેપ્ટરમાંથી છે. આમાં જવાબ આવે છે 63. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 42 પણ ગણિતનો છે. ઓકે, આની ગણતરી કરતાં જે જવાબ છે તે ઓપ્શન મળે છે ઓપ્શન સી. ચાલો, ત્યારબાદ G7 દેશોમાં કયા દેશનો સમાવેશ થતો નથી એવો ક્વેશ્ચન છે. તો જે G7 છે એમાં કયા દેશનો સમાવેશ નથી થતો? તો આની અંદર જે રશિયાનો સમાવેશ નથી થતો અને ઇટાલીનો સમાવેશ નથી થતો. તો જવાબ આવે છે ઓપ્શન સી. ત્યારબાદ ચાલો, આમાંથી કયા જોડકા સાચા છે તે આપણે જણાવવાના છે. તો રાજા રામમોહન રાય બ્રહ્મો સમાજ સાચી વાત છે. દયાનંદ સરસ્વતી આર્ય સમાજ આ પણ સાચું છે. રવિન્દ્રનાથ ટાગોર શાંતિ નિકેતન આ પણ સાચું છે. મહાત્મા ગાંધી ગુજરાત વિદ્યાપીઠ આ પણ સાચું છે. હરકુંવર શેઠાણી છોડીઓની નિશાળ આ પણ સાચું છે. દુર્ગારામ મહેતા માનવ ધર્મ સભા આ પણ સાચું છે. જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, ખનિજો અને તે જે રાજ્યમાં મળી આવે છે તે અંગેના જોડકા પૂછ્યા છે. તો જોઈએ, એક બોક્સાઇટ ગુજરાત સાચું છે, થોરિયમ કેરળ આ પણ સાચું છે, તાંબુ રાજસ્થાન આ પણ સાચું છે અને સોનું કર્ણાટક આ પણ સાચું છે. જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, ગુજરાતના ઇતિહાસ અંગે સાચા વિધાનો પસંદ કરવાના મિત્રો છે આપણે. ચાલો, ગુજરાતમાં સોલંકી વંશની રાજધાની અણહિલવાડ પાટણ હતી, આ સાચું છે. સોલંકી કાળમાં પાટણમાં રાણીની વાવ બાંધવામાં આવી હતી, આ પણ સાચું છે. શાહબુદ્દીન ઘોરીએ ગુજરાત પર આક્રમણ કરી મુરાદ બીજાને હરાવેલ, ના ખોટું છે. મુરાદ બીજે હાર્યો નહોતો, શાહબુદ્દીન ઘોરી ખુદ હારી ગયો હતો. વાઘેલા વંશના સમયમાં વસ્તુપાલ અને તેજપાલ મંત્રીઓ હતા, આ પણ સાચું છે. તો અહીં જે જવાબ આવે 1, 2 અને 4. ભારત સરકાર વિશે નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે અને સાચા વિધાનો પસંદ કરવાના છે. તો આમાં વાત કરીએ તો વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, આ સાચું છે. મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે, આ પણ સાચું છે. રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે, આ પણ સાચું છે. રાષ્ટ્રપતિની નિમણૂક વડાપ્રધાન કરે, આ ખોટું છે. ચાલો, જવાબ આવે ઓપ્શન એ. ચાલો, બાયોગેસ વિશે સાચા વિધાન પસંદ કરવાના છે કે તેમાંથી નીંદણમુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે, આ સાચી વાત છે. બાયોગેસ રસ્તો બનાવવા માટે ઉપયોગી છે, આ સાચું છે. સોરી, સસ્તો અને ઉપયોગમાં સરળ છે, આ સાચું છે. બાયોગેસ રસોઈ બનાવવામાં પણ ઉપયોગી છે, આ પણ સાચું છે. તો જવાબ આવે ઓપ્શન ડી. હિન્દુ સમાજમાં જ્ઞાતિ કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? તો જવાબ આવે વર્ણ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 50 છે કે ભાઈ, નીચેની વિગતોને ધ્યાનમાં લો. ઓકે, તો આજ ઘન છે, પ્રવાહી છે, વાયુ છે, પ્લાઝમા છે અને બોઝ આઇન્સ્ટાઈન સંઘટકો છે. આમાંથી પદાર્થની કઈ કઈ પદાર્થની અવસ્થાઓ છે? તો પાંચે પાંચ આવે, તો જવાબ આવે ઓપ્શન ડી. ઓકે, આગળના ક્વેશ્ચન જોઈએ મિત્રો નેક્સ્ટ વિડીયો.